रक्त पुष्प गलमाला, रक्त पुष्प गलमाला, कंठन पर साजे। मैया जय अम्बे गौरी। केसरी वाहन राजत खड़ग खपर धारी।
હેલો અને નમસ્તે, હું છું એન્કર રોશની રાજાણી અને આજે આવી પહોંચ્યા છીએ બી ઇન્ડિયા સાથે આપણે રંગતાલ નવરાત્રી મહોત્સવ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં, જે આવ્યું છે ભાટ સર્કલ પાસે. તો આજે આપણે રંગતાલમાં વાત કરશું ખેલૈયાઓ સાથે તેમજ બધા ફેમિલી મેમ્બર સાથે કે તે લોકો રંગતાલનો કેવી રીતે મજા લઈ રહ્યા છે. તો ચલો, તમે પણ મારી સાથે રંગતાલમાં ગરબાની મજા લેવા.
તો રંગતાલમાં આપણે ત્રણ દિવસ ખૂબ જ ઝૂમ્યા, ગરબા કર્યા. આજે ચોથા નોરતે આપણી વચ્ચે છે હિનાબેન સુતાર. તો ચલો આપણે જાણીએ કે પાછલા ત્રણ દિવસ એમના ગરબામાં કેવા રહ્યા અને આજે ચોથા દિવસે કેવી ધૂમ મચાવવાના છે. સૌથી પહેલા તો તમારું રંગતાલની ટીમ તરફથી ખૂબ ખૂબ સ્વાગત કરવામાં આવે છે. તો તમે આજે ચોથા નોરતે સૌથી પહેલા તો તમારો કોઈ પ્રિય એવો ગરબો ગાઈ દો જેનાથી આપણા લોકોના ઓડિયન્સને મજા પડી જાય.
હો અંબે માં, તમે હાંભળો માં, રમવા આવો ને મોરી માં. અરજી અંબા હાંભળો માં, રમવા આવો ને મોરી માં. હો માને રમતા રમતા ગરબે ઘૂમતા ઘૂમતા, રમતા રમતા ગરબે ઘૂમતા ઘૂમતા જોવા છે અંબે માં. હા, અંબે માં, તમે હાંભળો માં, રમવા આવો ને મોરી માં.
વાહ વાહ વાહ, શું વાત છે, ખૂબ જ સુંદર અવાજ છે. આજે મને અત્યારથી જ લાગે છે કે ગરબામાં આપણા લોકોને ખૂબ મજા પડવાની છે. તો બી ઇન્ડિયા તરફથી હું એવું જાણવા માંગુ છું કે તમારા જે છેલ્લા ત્રણ દિવસો આ નવરાત્રિના રહ્યા એ કેવો રહ્યો એક્સપિરિયન્સ અને આજે શું સ્પેશિયલ થવાનું છે?
ઘણું બધું સ્પેશિયલ થવાનું, કારણ કે મેં ત્રણ દિવસ તો પાલનપુર એ સાઈડ મોજ કરી છે, પણ આજ અમદાવાદની નવરાત્રિ મારે બહુ ટાઈમથી જોવી હતી ને આજ મારો પહેલો શો અમદાવાદમાં છે મારા સાહિલભાઈને ત્યાં. તો હું જોવા માગું છું કે પબ્લિકનો રિસ્પોન્સ કેવો છે. અને અમે તો અમારું આખી રિધમ, મારું આખી આરવી ગ્રુપ બધાને મોજ કરાવવા આજે આવ્યા છે, એટલે મન મૂકીને બધાને નાચવાનું છે આજે.
શું વાત છે, બહુ જ સુંદર, સાંભળીને એટલી મજા આવે છે. અમે લોકો તો ખૂબ એક્સાઇટેડ છીએ આજે રંગતાલના તાલ પર ઝૂમવા માટે. તો તમે શેની રાહ જુઓ છો? ફટાફટ આવી જાઓ તમે પણ અમારી સાથે. તો આજે રંગતાલમાં આપણી વચ્ચે ખેલૈયાઓ હાજર છે. ખેલૈયાઓથી જાણીએ કે એમને અહીંયા આવીને કેવું લાગે છે અને એમની નવરાત્રી અમદાવાદમાં કેવી જઈ રહી છે. આવો વાત કરીએ. સૌથી પહેલા તમારું નામ?
મારું નામ બની દેસાઈ છે.
તમારી નવરાત્રી કેવી જઈ રહી છે?
અ, નવરાત્રી સરસ જઈ રહી છે. અહીંયા હું ચાર દિવસથી આવી રહ્યો છું ગરબા ગાવા માટે અને સરસ છે. અ, સારું આયોજન કરેલું છે, સરસ મજાનું.
સિંગર વિશે શું કેવું છે? સિંગર વિશે શું કેવું છે? કેવું છે?
અ, સારા સારા સિંગર છે, રોજ અલગ અલગ સિંગર જોવા મળે છે અને એમનું અ, ગાવાનું બી સારું અમને લાગે છે અને સરસ સરસ મજાનું ગાય છે અને બધા મિત્રો અમે એન્જોય કરીએ છીએ.
ચલો તો બીજા લોકો સાથે પણ વાત કરીએ. કેવી જાય છે તમારી નવરાત્રી?
અ, બહુ સરસ છે, અહીંયા મજા આવે છે. રંગતાળમાં અમે સતત બે દિવસથી અહીં આવીએ છીએ અને બહુ સારો છે. મ્યુઝિક સિસ્ટમથી લઈને બધી લાઇટિંગ વગેરેથી અને પ્લેસ બી બહુ સારી છે અને અહીંયા સુવિધાઓ બી બહુ સારી છે બેસવાની અને ગરબા ગાવા માટે પ્લેસ પણ બહુ સારી છે. તો અમને ખૂબ જ મજા આવી રહી છે.
તમારું રંગતાલ વિશે શું કેવું છે?
નમસ્તે, મારું નામ વિશુ પરમાર છે. રંગતાલ અમે આ બીજી ત્રીજી વખત આવ્યા છીએ. બધાને ખૂબ સરસ લાગ્યું. અહીંયા ગાયકો પણ સારા છે. અમે રોજ આ પ્રયત્ન કરશું, રોજ આવશું, કેમ કે અહીંયા સારા ગાયકો છે અને પબ્લિકને મજા બહુ આવે છે અહીંયા.
ચલો તો એક વખત ગરબાના તાલ પર ઝૂમી લઈએ. આવી જાઓ બધા. ચલો તો રંગતાલમાં આજે આપણી વચ્ચે ખેલૈયાઓ હાજર છે. આપણે જાણીએ કે કેવી રીતે આજે રંગતાલમાં એન્જોય કરવા આવ્યા છે અને કોની સાથે આવ્યા છે. ચલો વાત કરીએ. સૌથી પહેલા તમારું નામ?
નિધિ ધારવા.
તમે કોની સાથે આવ્યા છો આજે ગરબા રમવા?
મારા ફ્રેન્ડ સાથે.
અરે વાહ, તો તમને રંગતાલનો માહોલ જોઈને શું લાગે છે? આજે ગરબા કેવા રહેશે?
Super excited.
આની પહેલા ત્રણ નોરતા જવા કે તમને શું લાગે છે આજે ચોથું નોરતું પણ એટલું જ સુપર એક્સાઇટેડ અને સરસ જશે?
Super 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 amazing vibe છે.
Thank you so much. રંગતાલમાં તમારું સ્વાગત છે. ખૂબ એન્જોય કરો અને આવી રીતે જ નવરાત્રી સેલિબ્રેટ કરો. તો આ હતા આપણી વચ્ચેના ખેલૈયાઓ. ચલો જાણીએ બીજા લોકોનું શું કેવું છે. તો સૌથી પહેલા તમારું નામ?
નેહા પરમાર.
કેવી જઈ રહી છે તમારી નવરાત્રી?
શું?
તમારી નવરાત્રી કેવી જઈ રહી છે?
બહુ જ મસ્ત.
ઓકે, તો આજે તમે અમારી વચ્ચે રંગતાલમાં આવ્યા છો. રંગતાલમાં તમે આવ્યા છો, કેવું લાગે છે?
મસ્ત, સારું છે.
તો તમે આજે ફ્રેન્ડ સાથે આવ્યા છો કે ફેમિલી સાથે?
ફ્રેન્ડ સાથે.
ઓકે, ચલો તો રંગતાલ માટે કંઈક બે શબ્દો તમારા કહી દો, કેવું લાગી રહ્યું છે તમને? રંગતાલ માટે બે શબ્દો કહી દો, તમને કેવું લાગે છે?
બહુ સારું ઓર્ગેનાઇઝ કર્યું છે, બહુ સારું છે.
Thank you so much. Navratri enjoy કરતા રહ્યો રંગતાલ સાથે. તો આ હતા આપણી સાથે ખેલૈયાઓ છે, એમના વ્યૂઝ. ચલો તો હજુ પણ આપણી પાસે તો ખેલૈયાઓ છે, એમની પાસેથી જાણીએ કે કેવું છે.
અહીંયા રંગતાલ મહોત્સવ દો હજાર પચીસ, આમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીંયા બહુ મસ્તીથી ધૂમધામ ગરબાની મોજ કરાવે છે. એમાંથી અત્યારે હવે લિમિટેડ જ પાસ વધ્યા છે. આગળના દિવસોમાં પણ બહુ બધા સારા સારા કલાકાર છે, જેમાં તમે આવી શકો છો, એન્જોય કરી શકો છો.
હાર્દિક પંચાલ, gandhinagaraથી રંગતાલ નવરાત્રિ મહોત્સવમાં આયોજન બહુ ભવ્ય કરવામાં આવ્યું છે. સનાતન ધર્મની પ્રકૃતિ ગરબા મહોત્સવમાં અત્યારે હિન્દુ સમાજના જે નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે એના ચોથા દિવસના આંગણે અમે અહીં આવ્યા છીએ. બહુ સુંદર આયોજન છે. હિનાબેન સુથાર આજે ગાયક કલાકાર તરીકે આવી રહ્યા છે. બહુ મજા આવશે અને અમદાવાદને રિંગ રોડના નજીક હોવાથી બહુ આગળ આ બહુ મજા આવશે. આમ ગરબા ગાવાના, ગરબાના અમે શોખીન છીએ, બહુ ફેમિલી સાથે આવેલા છીએ બધા, બહુ મજા આવશે.
સ્વરા પંચાલ,
gandhinagar.
gandhinagar. થર્ડ. હા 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 હા.
મેઘા પંચાલ. અમે gandhinagarથી આવી gandhinagarથી આવીએ છીએ. ખૂબ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. બહુ જ સરસ છે, મજા આવે એવી છે. બહારનો ગ્રાઉન્ડ પણ બહુ સરસ છે, રમવાની મજા આવશે ગરબા. હા, સ્વરાજ કે
ગરબા રમવાના છે?
હા હા, બોલો. બાય.
Girish Daseliya, Saijpur Naroda. અહીંયા મારો સન આવીને ગયો બે દિવસ પહેલા. હા, એટલે એનો ઓપિનિયન પોઝિટિવ હતો, એટલે આજે અમે અહીંયા પ્લાન કર્યો આવવાનો. ગમ્યો છે. હા, આજે પણ રમવાનો. હા, ફેમિલી સાથે આવે છે. હા.
વસુમતી દશેલિયા, સૈજપુર. અમે પણ રમવાના છે આજે ગરબા.
હા, મારું નામ સૃષ્ટિ છે. આ મારા અંકલ છે. અમે બધા સાથે આવ્યા છીએ. એક્ઝેક્ટલી. બહુ જ એક્સાઇટેડ છીએ અંદર જવા માટે, બહુ જ.
મારું નામ પૂજા છે. હા, ફેમિલી સાથે. હા, રમવાના. હા, બધા જ ફેવરેટ જ છે. હા.
મારું નામ વિશ્વા છે. હું પણ ફેમિલી સાથે આવી છું. બહુ જ મજા આવી રહી છે. હું બહુ એક્સાઇટેડ છું અંદર જઈને ધૂમ મચાવવા માટે.
હાલો, હું ગુજરાતની નારી છું. મને ગરબા બહુ જ ગમે છે, મને બહુ જ પ્રિય છે અને આ માહોલ જોઈને તો જાણે ક્યારે અંદર જવું ને ક્યારે ગરબા ગાઉં એવું મને લાગે છે. ચાલો ગરબા ગાવા, એ હાલો.
This is Reena Khushani and we are very excited to go inside.
તમે ક્યાંથી આવ્યા છો?
Uh, we are from Naroda to come here playing in Garba. Very nice. This is, this is very good place.
Ticket મળી ગઈ તમારા ફ્રેન્ડ્સની?
Yes, we are waiting for our friends. We got ticket already.
અહીંયાનો experience, બહારથી માહોલ તમને કેવો?
Actually અમે અહીંયા પહેલા બી રમી ગયા હતા. અહીંયાનું એક્સપિરિયન્સ બહુ જ સારું છે, એટલે અમે બીજી વાર અહીંયા આવ્યા છીએ.
Radhe Radhe, Bhavesh Khushani this side. અમે લોકો, મારું નામ ભાવેશ ખુશાની છે અને અમે લોકો નવા નરોડાથી આવીએ છીએ. અમે લોકો આના કરતાં પહેલાં અમે લોકો રાતલડીમાં અને અમે લોકો હજી એક બે જગ્યાએ અમે લોકો જઈને આવ્યા છીએ. ત્યાં અમારું બહારનું એમ્બિયન્સ અમને એટલું વધારે સારું નહોતું લાગ્યું, પણ અહીંયાથી આવીને બહારનું અમારે બહુ વધારે ગમે છે. તો અમારે બહુ બધા એક્સાઇટમેન્ટ છે અંદર જવાની.
જય દ્વારકાધીશ. મારું નામ કુલદીપ સોલંકી છે. અમે બધા નરોડાથી અહીંયા આવ્યા છે. અમે બધા નરોડાથી આવ્યા છે. બહારથી તો જોઈને એક્સપિરિયન્સ ઘણો સારો લાગે છે. હવે અંદર જઈને જોઈએ, આનાથી પણ વધારે મજા આવશે. જય દ્વારકાધીશ.
મારું નામ પરમાર છે મનીષ કુમાર છે અને અમે ગાંધીનગરથી આવે છીએ, gandhinagar સીઆરપીએફ કેમ્પ. બહુ મજા આવી અમને અહીંયા. ગરબાનો શોખ તો મને બહુ નાનપણથી. હા, અમે ફેમિલી સાથે આવે છીએ. હા, બહુ મજા આવી.
મારું નામ છે મનીષ કુમાર. હું સીઆરપીએફ થી આવું છું, લેખાવાડાથી. બિલકુલ ફેમિલી સાથે આવ્યો છું. બહુ જ સરસ છે આ બધું. અહીંનું વાતાવરણ ઘણું સારું છે અને નવરાત્રી ઘણી સારી છે અને અહીંનો માહોલ પણ બહુ સરસ છે.
કીર્તિ, સીઆરપીએફ. હા. ગરબો બધા સારા જ લાગે છે. નાનપણથી શોખ છે. ગરબા સાતમા આઠમાથી આવડે જ છે.
કેમ્પમાંથી. હા, ગરબા જોવા આયા. પહેલી વાર આયા. હું પહેલી વાર જ આવી છું. ગરબા જોવા માટે. સારું લાગે છે. બહુ સારું છે.
નરોડા. હા, અહીંના બહુ જ જોરદાર છે. પાસના પૈસા આજે વસૂલ થઈ જશે એવું લાગી રહ્યું છે. હા, પૂરા. હા, પડાયા, બહુ પડાયા. બહુ મસ્ત ડેકોરેશન બી કરેલું છે. ખૂબ જ આહલાદક છે. આજનો દિવસ ખૂબ મજા આવી જશે આજે. ગરબા એટલે ગુજરાતીઓ માટે તો પહેલાથી આમ આખી રાત જાગી જાગીને ગરબા ગાવા માટે તો બેસ્ટ ફિલિંગ એવર.
નામ દિવ્યેશ છે, હું મેઘાણીનગરથી આવ્યો છું.
સારું લાગે છે અહીંયા, સારું મજા આવી રહી છે.
મારું નામ નિહારિકા છે. હું મેઘાણી નગરથી આવી છું. અહીંયા આવીને મને બહુ સારું લાગ્યું છે. અહીંયાનું ડેકોરેશન બી સારું છે. હા, ફોટોસ ક્લિક કરીએ જ છે.
મારું નામ અનીશુ છે. અહીંયાનું એટમોસ્ફિયર પણ બહુ સારું છે અને ગરબા પણ બહુ સારા છે, ડેકોરેશન પણ સારું છે.
મારું નામ અનિતા છે. અમે મેઘાણીનગરથી આવ્યા છીએ. અહીંની જે સજાવટ છે રંગતાલની, એ બહુ જ સારી છે, બહુ મજા આવે છે.
તો મિત્રો, આજે ચોથા નોરતે આપણે આવ્યા છીએ રંગતાલ નવરાત્રી મહોત્સવમાં, જ્યાં આપણે વાત કરી ઘણા બધા ખેલૈયાઓ સાથે તેમજ તેમના મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે કે તેઓએ રંગતાલ મહોત્સવમાં કેવી રીતે ગરબા સેલિબ્રેટ કર્યા છે. આજે પણ અમે લોકોએ ખૂબ મજા કરી છે અને ખૂબ રંગ જામ્યો છે. આવી જ રીતે રંગતાલમાં આગળના દિવસો પણ આવી જ રીતે ગરબામાં મજા કરવાની છે, તો તમે પણ આવી જાઓ. રાહ શેની જુઓ છો? બી ઇન્ડિયા સાથે હું એન્કર રોશની રાજાણી આજે તમારાથી વિદા લઉં છું અને આપણે કાલે આવી રીતે મળતા રહીશું.